આગળ વાત કરીએ અન્ય મહત્વના સમાચારની. પોઈચાની નર્મદા નદીની અંદર આઠ લોકો ડૂબ્યાના સમાચાર સામે આવ્યા છે. નદીમાં નાહવા પડેલા આઠ લોકો જે ડૂબી ગયા છે. સુરતના આ આઠ પ્રવાસી હોવાનું સામે આવ્યું છે. પોઈચા નર્મદા નદી વેકેશનનો સમયગાળો અને તેમાં પણ તમામ લોકોની મસ્તી અને તેમાં આ સમાચાર દુઃખદ સામે આવ્યા કે નદીની અંદર જે પ્રવાસીઓ હતા તે ડૂબ્યા છે. મૂળ અમરેલી જિલ્લાના વતની અને હાલ સુરતમાં રહેતા હતા આ લોકો, જેમાંથી ત્રણ નાના બાળકોનો પણ સમાવેશ થાય છે, જેઓ નદીમાં નાહવા પડ્યા હતા અને ડૂબ્યા છે. જો કે એક યુવકને સ્થાનિકો તરફથી બચાવવામાં આવ્યો છે.
નર્મદા નદીના પોઈચામાં કરુણ ઘટના બની છે. હાલમાં પણ તમે જોઈ શકો છો કે જે તરવૈયા છે એ તરવૈયા અંદર છે એ તેઓ બચાવ કામગીરી એટલે કે જે અંદર ડૂબેલા છે તેમને શોધખોળ કરી રહ્યા છે. ખૂબ મોટી ઘટના છે. તમે જોઈ શકો છો કે પોલીસ પોલીસનો અહીંયા જે કાફલો છે. હાલમાં જે જે આઠ લોકો હતા તેમાંથી એકને બચાવેલા છે અને ત્રણ નાના બાળકો સહિત આઠ લોકો ડૂબ્યા હતા, જેમાં એક યુવાનને સ્થાનિકે બચાવી લીધો છે. હાલમાં જે તરવૈયાની ટીમ પણ અહીંયા છે, એનડીઆરએફની ટીમને પણ બોલાવવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને આ ખૂબ મોટી ઘટના છે, કરુણ ઘટના છે, પરંતુ કરુણતા એ છે કે આટલી મોટી ઘટના છે, હજુ એનડીઆરએફની ટીમ આવે એની રાહ જોવાય છે. એ પહેલાં તમે તસવીરમાં જોઈ શકો છો કે સ્થાનિક તરવૈયા અને જે રેસ્ક્યુ ટીમ છે તે કામ કરે છે. તમે તસવીરમાં જોઈ શકો છો કે નાવડીઓ જે છે એ નાવડીઓ પણ અહીંયા લાવવામાં આવી છે અને તેઓ અહીંયા કામગીરી કરી રહ્યા છે. સાત લોકો નર્મદા નદીનું આ જે જળ છે તેની અંદર ગરકાવ થઈ ગયા છે. હજુ પણ રેસ્ક્યુ ચાલુ છે. કેટલાય કલાકો થઈ ગયા છે, પરંતુ હજુ જે અંદર જે ડૂબેલા છે તેમનો ક્યાંય પત્તો નથી. નરેન્દ્ર પેપરવાલા, SandeshNews, નર્મદા.
નર્મદાની પોઈચા નદીની અંદર કે જ્યાં આ પ્રકારની ઘટના બની છે, પોઈચા વિસ્તારમાં આવેલી નર્મદા નદીમાં વેકેશનનો સમયગાળો અને તેમાં પણ નાના ભૂલકાઓ સાથે લોકો પ્રવાસીઓ અહીં આવ્યા હતા. મોટી સંખ્યામાં અહીંયા વેકેશનના સમયગાળામાં પ્રવાસીઓનો ધસારો રહેતો હોય છે અને આ જ પ્રવાસીઓ નદીમાં નહાવા, મોજ મસ્તી કરવા માટે પડ્યા હતા, પરંતુ એક દુઃખદ ઘટના તમામ લોકોના મુખ પરથી હાસ્ય છીનવી લેવામાં આવ્યું, કારણ કે આઠ જેટલા લોકો આ ઘટનાની અંદર ડૂબવા પામ્યા, જેમાં ત્રણ બાળકોનો સમાવેશ થાય છે. આ સિવાય એનડીઆરએફની વડોદરાની ટીમ અહીંયા જવા માટે રવાના થઈ છે. જો કે સ્થાનિકો તરફથી એક યુવકને બચાવી લેવામાં આવ્યો છે. સંવાદદાતા જયેન્દ્ર જોડાયા છે. જયેન્દ્ર, અત્યારે કેવા પ્રકારની સ્થિતિ છે? કારણ કે કારણ કે એક એક વ્યક્તિને બચાવી લેવામાં આવ્યો છે નરેન્દ્ર, બીજી બાજુ બાળકો પણ ડૂબ્યા છે. હાલ કેવા પ્રકારની સ્થિતિ છે નરેન્દ્ર?
પાણી કરતું હોય એવા ભેગા એ લોકો उसके बावजूद भी ये घटना बार बार और ये कहीं ना कहीं इस तरीके का जो प्रवृत्ति है, उसकी वजह से लोगों के जान का
એવું કહી શકાય કે ભારત દેશમાં ચાંદ પર આપણે પહોંચી ગયા, પરંતુ લોકોને ડૂબતા નથી બચાવી શકતા. તમે ઘટના જોઈ શકો છો કે સ્થાનિક જે ટીમ છે અને પોલીસની ટીમ છે, પરંતુ હજુ બચાવ કામગીરી માટે કોઈ ટીમ આવી નથી.
खासकर में इसके ऊपर
દ્રશ્યમાં બતાવીશું કે આ જે ઘટના છે એ ઘટનાનું સ્થળ બતાવીશું. ત્યારે સ્થાનિક તરવૈયા અને પોલીસની ટીમ છે અને નગરપાલિકાની ટીમ છે, પરંતુ હજુ કોઈ ટીમ આવી નથી.
બિલકુલ, આ હતા જે ખાસ નર્મદા જિલ્લા પોલીસ વડા, તેઓનું કહેવું છે કે જે તંત્ર છે, તંત્ર હાલ આવી ચૂક્યું છે, પરંતુ સાત લોકો જે છે, સાત લોકો હજુ પણ
ત્યારે નર્મદાના એસપી આપણી સાથે વાત કરીશું. સર, બતાવો કે ક્યાં કહેંગે ઇસકે બારે में, પૂરી ઘટના ઘટી ઉસકે બારે.
नमस्कार।
લાપતા છે અને લાપતાને શોધવા માટે એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો જે છે એ કામે લાગી છે.
जो ये आज घटना घटी है जिसमें सात लोग अभी तक मिसिंग हैं, उनको ढूंढने का काम चल रहा है।
ખાસ નગરપાલિકાની ટીમો આવી પહોંચી છે, એટલે કહી શકાય કે જે ન્યૂઝ એટીન ગુજરાતીએ સમાચાર પ્રસિદ્ધ કર્યા બાદ તંત્ર જાગ્યું છે અને હાલ નગરપાલિકાની જે ફાયર ફાઈટર ટીમો છે એ પહોંચી છે.
एनडीआरएफ को भी बुलाया गया है और पूरा डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन और रेवेन्यू तंत्र की तरफ से सारे प्रयत्न किए जा रहे हैं कि उन लोगों को हम जीवित ही बचा पाए, लेकिन जो भी आने वाले समय में होगा एनडीआरएफ आने के बाद वो प्रयत्न शुरू रहेगा और जल्दी से जल्दी इस इंसिडेंट को हम प्रॉपरली उन लोगों को बॉडी हो या फिर जो भी जिस तरीके से वो मिसिंग है उनको ढूंढने की कार्रवाई हम कर रहे हैं।
હવે જોવું એ રહ્યું કે જે આ સાત લોકો છે ક્યારે મળે છે અને તેના પરિવાર છે, જે પરિવાર શોકના મોજામાં પડેલા છે. બે લોકો જે છે એને હાલ દવાખાને દાખલ કરવામાં આવે છે, જેને બચાવવામાં આવ્યો છે તે પણ વ્યક્તિને પણ હાલ બહાર કાઢી લાવવામાં છે અને તેમને દવાખાને દાખલ કરવામાં આવે છે. દીપક પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી.
તો આ હતા નર્મદા જિલ્લાના એસપી પ્રશાંત સુંબે, તેઓ અહીંયા છે, પરંતુ ખાસ કરીને વાત કરીએ તો હજુ એનડીઆરએફની ટીમને રાહ જોવાઈ રહી છે. ઘટના સ્થળ પર પોલીસ છે અને નગરપાલિકાની ટીમ છે, પરંતુ હજુ બચાવ કામગીરી માટે કોઈ મોટી ટીમ દેખાતી નથી. ત્યારે એ બતાવે છે કે આજે ચાંદ પર પહોંચવાની વાત કરે છે, પરંતુ બીજી તરફ લોકોને બચાવી શકતા નથી. ઘટનાના કેટલાય કલાક થઈ ગયા, પરંતુ હજુ સુધીને બચાવ કામગીરી માટે જે ચોક્કસ જે ટીમો હોય છે એ ટીમો હજુ નથી આવી.
બિલકુલ, જે પ્રકારની સ્થિતિ અત્યારે ઊભી થઈ છે, ખાસ કરીને વેકેશનનો સમયગાળો હોય છે અને ત્યાં મોટી સંખ્યામાં સહેલાણીઓ આવતા હોય છે, ત્યારે ત્યાં કોઈ એવા નક્કર ટીમો રાખવાની જરૂરિયાત હોય છે, કોઈ એવા નક્કર પગલાં રાખવાની જરૂરિયાત હોય છે કે જેથી કરીને કોઈ પણ વ્યક્તિ આ પ્રકારની ઘટનાનો ભોગ ન બને. આપની પાસેથી અન્ય અપડેટ્સ પણ લેતા રહીશું. આપનો આભાર. નર્મદાના નદીની અંદર કે જ્યાં અત્યારે આઠ લોકો ડૂબવાની ઘટના સામે આવી છે, પોઈચામાં આવેલી આ નદીની અંદર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હોય છે અને અત્યારે વેકેશનના સમયગાળામાં સહેલાણીઓ આવતા હોય છે અને તે તમામની વચ્ચે અત્યારે જે ઘટના સામે આવી છે તે અનેક સવાલો પણ ઊભા કરી રહી છે, કારણ કે ઘટનાને ઘણો સમય વીતી ગયો છે અને તેમ છતાં પણ હજી બચાવ કામગીરી માટે જે ટીમ હોય છે તે ટીમ હજુ સુધી અહીંયા પહોંચી શકી નથી, જેથી તંત્ર સામે સવાલો પણ ઊભા થાય છે. તો અત્યારે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે જે લોકો ડૂબ્યા છે તે સુરતના હતા, મૂળ અમરેલીના વતની અને સુરતમાં સ્થાયી થયા હતા. તો સુરતના જ્યારે આ પ્રવાસીઓ હતા ત્યારે સુરતથી જ સંવાદદાતા પ્રવાસીઓના પરિવારજનો સાથે જોડાયા છે આઝમ. આઝમ, અત્યારે જે કરુણાંતિકા ઘટના સામે આવી છે, આઠ લોકો ડૂબવાની ઘટના સામે આવી છે, પરિવારજનો આપની સાથે ઉપસ્થિત છે, તેઓનો આક્રંદ ઘણો હશે, પરંતુ તેઓ આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે, કેવા પ્રકારે આ લોકો ગયા હતા અને અત્યારે આ ઘટના?
એકદમ ચોંકાવનારી અને દર્દનાક ઘટના કહી શકાય, કારણ કે એક પરિવાર છે જે પોતાની સોસાયટીના અંદર એક ધાર્મિક વિધિ થઈ હતી, ત્યારબાદ એની પધરામણી કરવા માટે આ તમામ લોકો અહીંયાથી નીકળ્યા હતા અને આ ઘટના બની સામે આવી છે. નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે આવેલા પોઈચા ગામમાં જે આ ઘટના બની છે એમાં જે લોકો ડૂબી ગયા છે, લાપતા થઈ ગયા છે, તે આ કૃષ્ણા પાર્ક સોસાયટીમાં રહેતા હતા. કૃષ્ણા પાર્ક સોસાયટી જે છે તે સનિયા અહેમદ ગામ નજીક આવી છે અને હાલ જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ એમના પરિવાર સાથે હાલ આપણે વાત નહીં કરી શકીએ, કારણ કે જે કૃષ્ણા પાર્ક સોસાયટીમાં પરિવારના જે સભ્યો હાલ હાજર છે તેમને આ વાતની જાણ નથી કરવામાં આવી કે આવી એક ઘટના બની છે જેના અંદર સાત લોકો લાપતા થઈ ગયા છે, એમના મૃતદેહ નથી મળી રહ્યા, શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ સોસાયટીના કેટલાક લોકોને આ વાતની જાણ થઈ ગઈ છે, જેના કારણે મીડિયાએ પણ હાલ એક દૂરી રાખી છે અને કૃષ્ણા પાર્ક સોસાયટીમાં જવા માટે પ્રવેશ નથી કરી રહી, કારણ કે જે ઘરના અંદર જે સભ્ય છે, જે વડીલો છે, તેમને આ વાતની જાણ હજુ નથી કરવામાં આવી કે આવી એક કરુણાત્મક અને દર્દનાક ઘટના બનીને સામે આવી છે. પરંતુ હાલ આપણે જે ઊભા છે એ તમામ લોકો આ કૃષ્ણા પાર્ક સોસાયટીમાં જ રહે છે, જે સુરતના સીમાડા ખાતે આવેલા ઝાંખું કહેવાય છે, બોર્ડર કહેવાય છે, ત્યાં સનિયા અહેમદ રોડ જે છે ત્યાં આવી છે. જી.
જી જી આઝમ, આભાર સમગ્ર વિગતો બદલ.